Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવાર સવારમાં આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ, નાસ્તો કરી લઈએ, પછી જવાનું છે દાંતની મારી જે બહુ પેલાની ટ્રીટમેન્ટ બાકી છે એ કરાવવા માટે. હમણાં તો રોજ દવાખાના શું કહેવાય પતવાનું નામ જ નથી લેતા. એકવાર મારે 3-4 ફાઇલો હાલે છે. અહીંયા પતાવું તો અહીંયા નહીં ચાલુ, અહીંયા પતાવું તો અહીંયા નહીં ચાલુ. હવે દાંતનું હજી પૂરું નહીં થાય, હજી દાંતનું તો વાર લાગશે, એક બે સિટિંગ બાકી છે. ત્યાં પછી આંખનું હજી બતાવવાનું બાકી છે, કારણ કે પહેલાં મને અંધારા આવતા ને અને હજી ક્યારેક ક્યારેક આવે છે, તો એ ફાઇલ એ ચાલુ છે, તો એને બતાવવા માટે જવાનું. બધી બતાવવા જ જવાનું છે. બોલો, રોજ અલગ અલગ ડેટ હોય, એક દી આની ડેટ હોય, એક દી આની ડેટ હોય. હમણાં મારે શું કે હોસ્પિટલ હોસ્પિટલ જ રમું છું.
તો નાસ્તામાં જો મેં ગાંઠિયા લીધા છે અને ગાંઠિયા તો ડીશ જો કેવડી મોટી મેં લીધી છે. નીરવના એઝ યુઝ્યુઅલ ખાખરા જ છે નાસ્તામાં. અને નીબુભાઈને જે બધાય ખાય ને એ ખાવું હોય એ તો વાંધો નહીં, પણ એને આપણે આ ડીશમાં ખાતું હોય ને તેને આખી ડીશ લઈ જાવી હોય, એક બે ગાંઠિયા ન થાય. એટલે જો એને વાટકામાં મમ્મીએ ગાંઠિયા આપ્યા છે. અને એને તો આ ભાઈને છે ને આખી થેલી જોતી હતી, પણ આપણે દીધી નથી, ખીજાઈને થોડુંક. પણ જો થોડીક વાર રોઈને ભાઈ શાંત થઈ ગયા છે. નીબુ, બધા જય શ્રી કૃષ્ણ કરી દ્યો, જય શ્રી કૃષ્ણ કરી દ્યો.
મૂડ નથી આજે.
એને મૂડ નથી, કરવું નથી કઈ. ટાટા કરી દ્યો. હાલો, જય શ્રી કૃષ્ણ નો કરો કઈ નહીં, બાય બાય કરી દ્યો બધાને.
Bye bye Nibu, bye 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 bye
Bye bye,
hi fi કર દે, hi fi.
hi fi hi fi.
hi fi કરી દ્યો. વાહ વાહ, બે ના હાથ પણ પહોંચતા નથી મામા ભણિયાના.
આ
નીરવ, હું નાસ્તો કરીશો?
જય શ્રી કૃષ્ણ, બાય બાય. હું બધું કરીશ.
તું પણ નાનો નથી ને.
ખાખરા ખાવ.
ખાખરા કાંઈ વાંધો નહીં. હાલો બધા નાસ્તો કરો. તો નીપુભાઈને છે ને ખબર ન પડે, એને અત્યારે જો એમના દાંત આવે છે, એને બધાને ખોળામાં બેવું બહુ ગમે છે. નીરવ મામાને ખોળામાં બેહી ગયો છે અને નીરવ છે ને એવા ઢોંગ કરે ને એટલે નીવને મજા આવે. જો જો ગલીપતિ કરો અને તમે એને બતાવો ને તો એને બહુ ગમે. નીબુ, બધાને જય શ્રી કૃષ્ણ કહી દ્યો.
જય શ્રી કૃષ્ણ, બાય બાય.
એને આ રમકડા એની હાટું લાવ્યા છે ને ક્યાંય ગયા, આ રમકડાથી એ તો રમતોય નથી, આપીને તરત ફેંકી દે. પણ આ બધા મોટા છે ને જો આવું ઘર ને એવું બધું બનાવે, અને આ ડમરું લાવ્યા છે ને એનથી ને એ કઈ રમતો નથી.
જો એને છે ને પોલીસ મોકલાશ. જય હિન્દ, જય હિન્દ,
એને નાટક થઈ. જો નીબુ, એ નીબુ
જય શ્રી કૃષ્ણ કર દે, જય શ્રી કૃષ્ણ.
કઈ નહીં કરે. જો બસ ફેંકવાનું, જો બધી વસ્તુ ઈ કે ઘર ચોખ્ખું ન રહેવું જોઈએ.
ફેંકવાનું બધું હોય,
જય શ્રી કૃષ્ણ.
નીબુ માટે જો આ દિલ આવ્યું છે. નીબુ, આ દિલ કોણે મોકલ્યું છે? આ દિલ કોણે મોકલ્યું છે તને?
ઈ કોઈ ખબર નથી પડતી.
શરમાઈ જા. ઓ ઓ શરમાઈ જા.
શરમાઈ ગયો. અત્યારે શરમાઈ ન જાય, એક જ જગ્યાએ જાય.
જો ભાઈ, બપોરની રસોઈ ચાલુ થઈ ગઈ છે. શું છે આજનો પ્રોગ્રામ કહી દ્યો.
આજે વઘારેલા ભાત ને રીંગણા બટેકાનું શાક ને રોટલી.
ઓકે, ખાઈ નાખીએ, બીજું શું થઈ.
નીરવને રીંગણાનું શાક એટલું ઓછું ભાવે છે એટલે એને હાટું વઘારેલા ભાત છે અને થોડોક કાલ રાતનો મકાઈનો ચેવડો પડ્યો છે એટલે ઈ ખાઈ લેવું, બધું પતાવી દેવું આજે.
ઓકે, આજે જે દાંતની સીટિંગ માટે હું ગયો હતો તો બધું ક્લીન કરીને પાછી સિમેન્ટ લગાડી દીધી છે. હવે લગભગ એક બે સીટિંગમાં આનું કામ પૂરું થઈ જાય, પણ અત્યારે ગેપ બહુ મોટો પડી ગયો એટલે પાછું ક્લીન કરવાનું ને એવું બધું આવેલું હતું. પણ હવે આ પૂરું થાય સારું, કારણ કે જ્યારે જ્યારે સિટિંગમાં જવાનું હોય ત્યારે બીક બહુ લાગે, કારણ કે દુખે બહુ, કારણ કે અમુક જગ્યાએ એવું બધું મશીનરી હાકે ને દુખાવો થઈ જાય. જો ભાઈ, આજે જમવામાં મેં લીધું છે વઘારેલા ભાત, મસ્ત મારા ફેવરિટ, સાથે થોડુંક દહીં લેશું અને જાડુની થાળી. જો ભાઈ, કારણ કે એનો વજન ઘટી ગયો છે ને એણે લીધું છે ડોડાનો ચેવડો, શીરો, પાપડ, રોટલી અને બટેકા લીધા છે. તારો વજન આમે ઓછો થઈ ગયો છે,
મારો નહીતર છે ને 69 થી 70 આવતો હતો, હવે 65 થી 64 આવવા માંડ્યો છે. બોલો.
એટલે 65 તો કાંઈ ન કહેવાય, રૂનો વજન 65 કિલો
પણ આમ વજન છે ને લાગતો ઓલો નથી થતો, આમ દેખાતો નથી મોટા
ઓછો જ કહેવાય. 65 કિલો એટલે હા ઓછું કહેવાય.
ઓછો ન કહેવાય, એમ તો ઘટ્યો છે પણ લાગતો નથી શરીરમાં કે ઘટ્યો હોય એમ હું કહું છું. રોટલી હાવ ઠરી ગઈ છે, ક્યારની કરી છે, દોઢ હવે 1:45 થયા, હવે હજી પપ્પા નથી આવ્યા, જમવા બેસી ગયા છે.
પપ્પા હમણાં આવે ત્યાં સુધી અમે જમી લઈએ, બીજું હું. અને મમ્મીએ દોઢી નહીં દોડાનો ચેવડો લીધો છે.
મારો પ્રિય છે, મારે કાંઈ ન જોઈએ. જો ચેવડો હોય ને ત્રણ ટાઈમ દે ને તો ત્રણ ટાઈમ ખાવું એવી છું.
હા, મમ્મીને દોડાનો ચેવડો બહુ ભાવે. અને આ બાજુ જો નીબુભાઈ રોવે છે ક્યારના,
હું જોઈ તારે
એને હું જોઈ નહીં કાંઈ ખબર પડે નહીં.
સમજાતું નથી.
એને ભાત તો લઈ લીધા છે, મને લાગે તીખા લાગતા હશે.
પણ એને દૂધ અને એટલે દૂધ આપું છું. લે.
જો ભાઈ, ભર તડકે હું અને નીબુ છે ને વોક માટે નીકળ્યા છે. બોલો, ભર તડકે, કારણ કે નીબુભાઈને બહાર જ જવું હોય. જો બહાર ભાઈને બહુ મજા આવશે. હા હા, જો ભાઈ, આજે રૂંઢે નાસ્તો છે સફરજનનો. ચાલુ કરો મેડમ.
તો જો સફરજન છે, પાછા આપણે ખાટ ઉપર બેઠા છીએ, ધીમો ધીમો વરસાદ આવે છે. હું વાત, હા એ ઝૂલો, એને ખાટ પેલા તો ખાટ જ કહેતા ને, હવે ઝૂલો કહે છે.
ખાટ નહીં, ઝૂલો. એ ઝૂલો ને ખાટ અલગ નહીં, પણ તે ખાટમાં બેઠી નહીં કોઈ દી.
તમે સુધરેલા માણસ. હા તો અલગ હશે. અને જો ખાટ આને જ ખાટ નો કહેવાય.
ખાટમાં પાછળ ટેકો ન હોય.
ઓકે, એ ડિફરન્સ હે ને, મને એમ કે બધી ખાટ જ કહેવાય. તો કઈ નહીં, જો ઝૂલામાં બેઠા છે પાછળ ટેકણ દઈને, અને આગળ જો ધીમો ધીમો વરસાદ આવે છે અને હારે સફરજન છે, નીરવ ને હું બે સફરજન ખાઈ છીએ. હાલો સફરજન ખાવા.
મમ્મી પાછળથી ડોકા કાઢે છે.
<laughs> મમ્મી ને બધા તૈયાર થાય છે કારણ કે આજે રાતે કાકાના ઘરે જમવાનું છે એટલે
ઢોકળાનો પ્રોગ્રામ છે.
ઢોકળાનો પ્રોગ્રામ છે ને મારે નીરવ બે ઢોકળા નથી ખાવાના.
જો ભાઈ, અહીંયા મા દીકરી સેલ્ફી લે છે.
લઈ લ્યો સેલ્ફી, લઈ લ્યો.
મમ્મી કે મારા મોબાઈલમાં કોઈ ફોટા નથી ને કાંઈ નથી, બધાની સેલ્ફી બધાની લઈ જો.
હવે કે
હોવ, હવે હોવ ને સાસુ વહુની.
સાસુઓની સેલ્ફી લઈ લ્યો.
મારે પણ ફોટા જ નથી.
મમ્મી હવે સેલ્ફી લેતા શીખે છે.
આ મમ્મી નવરા પડશે એટલે બધી મોકલશે.
બોલો છો.
એને દાંત આવે, એ હશે જ ક્યાંનું હું એમ કરે. હવે તમારો વારો. નીબુ અહીંયા જો.
પાયલ રૂવાની એક્ટિંગ કરે છે, નીવના રિએક્શન જોવાના કેવા કરે. બોલતી નહીં, ચૂપ. જોર મળી ગયો મારો.
નહીં,
બોલતી નહીં,
જો રોવે આમ જો મામી જો જો, એને તો હસવું આવે છે, આ તો ઊંધું થયું.
જોર રોવા મળ્યા. એમાં એવું મમ્મી ત્યાંથી દાંત કાઢે,
ઠીક, સારું લે હાલો.
અને હું પાછા વ્લોગ લઉં છું એટલે એને એવું થતું લાગે.
આનો માહોલ બનાવો તો
તોય દાંત જ કાઢે.
હવે બીજી વાર નેક્સ્ટ ટ્રાય.
એક તો આ એટલી ખરાબ એક્ટિંગ કરે, ઢેકણો હરખો નથી તાણતી. ઓહો ને કેમ તું કાઢશો?
આમ જો રોવે જો.
એને રમત થઈ સમજો કરે જોવે છે.
નહીં દાંત તો આપણે દાંત ન કાઢ.
એમ નહીં, તું કેમ રોશો?
નહીં, તું દાંત ન કાઢતી. જો જો, આમ આમ જો જો, તું દાંત કાઢ માં.
આટલું ખરાબ તું રોશો ને,
સિરિયસ થઈ ગયું ને.
જો જો, આમ જો દાંત જો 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 મારી જો રો જો.
આટલી ખરાબ પણ એક્ટિંગ કરશો.
તો અમારા ઘરે અત્યારે જો પીળા કલરનું જાદુ આવ્યું છે. જાદુનો કલર નહીં તો ઓલું બ્લેક ટોપ, બ્લેક કલરનું પહેરતા નહીં લોકો એ પિક્ચરમાં કે
ઓ ઓ ઓ ઓ
કયા ગ્રહમાંથી આવ્યા છે? આ તો દાઢીવાળા જાદુ છે.
ઓ ઓ ઓ ઓ.
ધૂપ ધૂપ નથી અત્યારે, અત્યારે રાત પડી ગઈ છે.
કોઈ મિલે ગયા જે જાદુ હતો ને એ બ્લુ કલર નો હતો, બ્લેક કલર નો નતો.
એ બધું એક જ કલર કહેવાય. હવે તમને ભૂલાઈ ગયું હોય, કેટલા વર્ષ પહેલા મેં એ પિક્ચર જોયું હશે.
ખાવાનું જ ન ભૂલી,
ખાવાનું થોડી ભૂલું,
જવાનું તો ન ભૂલી.
ઈ ન ભૂલાય. ઈ ભૂલાય ને તો પછી મજા ન આવે, ખબર છે? આખા ઘરમાં ઘરવાળાને ન મજા આવે.
હાલો હાલો, ઢોકળા ખાઈ નાખો.
હા,
અત્યારે કોઈ મિલ ગયાનો જાદુ હોય નહીં થઈને ફરું છું, કારણ કે કાકાને જમવાનું છે અને વરસાદ આવે છે એટલે બધા લોકોને અહીંયાથી અહીંયા ટ્રાન્સફર કરું છું. નીબુ, મમ્મી અને અંકિતાને મૂકી આવ્યો છું. જાડુ છેલ્લે રહી છે, બધું કામકાજ પતાવી દે, જે બી તાળા બાળા મારવાના એટલે નીકળીએ. પછી પપ્પા બાકી રહી એની રીતે આવશે.
તો જો અમે નીકળવા માટે તાળા મારીને ઘરની બહાર બે બેસી ગયા છીએ, પણ અત્યારે જ વરસાદ છે ને થોડોક વધી ગયો છે, એટલે કીધું 2-5 મિનિટ વાટ જોઈ લઈ, વરસાદ જરીક એવો ધીમો પડે ને પછી જાય. હું કેવું નીરવ?
રાઈટ.
હું ઓલવેઝ રાઈટ જ હોઉં છું.
મને આમાં દેખાતો નથી, ઘૂંઘટ નો એવું લાગે.
તો નીબુભાઈ જુઓ કંટોલા ખાય છે અહીંયા, જુઓ સુધારાય છે કંટોલા, જુઓ બે સુધારે છે. અને નીબુભાઈ જુઓ મૂકી દીધું, ન ભાવ્યું.
જો મૂકી શીર આપ ને શીર બટકવાય.
ચીર આપો જો કાચું, જો કે આ છોકરાને કઈ ન ખબર પડે એટલે બધું ખાય, મોટા થઈને પછી જ ન ખાય. અત્યારે તો કાચું ને પાકું ને બધાય શાક ને બધું ખાય. ફેંકી દીધું, એને જોવું ન ગયું.
એટલે તમે એમ કહો છો કે મામા નો ખાય એમ?
હા, એને મામા નથી ખાતા અડધા શાક.
ઇનડાયરેક્ટલી એન મામાને કહો છો.
હા.
જો કાકાના ઘરે આવ્યા છે, દાદા છે, બા છે, વિશાલ બેઠો છે, મમ્મી, અંકિતા, આ બધો અમારો લોટ છે. અને નીબુભાઈ જો અહીંયા એનું કાર્ટૂન જોવે છે. અને ભાઈએ જો સૌથી પહેલા જે ઢોકળા બન્યા હોય ને ગરમા ગરમ એ ઉલાળે છે. નીબુ, એ નીબુ, હું ખાશો તું? મમ્મમ. ભાઈ જો રમા રાખે છે ને કાર્ટૂન જોવે છે, કારણ કે બહાર આવે છે વરસાદ એટલે બહાર તો મોકલાય એવું છે નહીં.
નીવ કયું કાર્ટૂન જોવે છે? કાર્ટૂન આ બાજુ આવે છે ને જોવે છે અહીંયા. નીવ
આ કાર્ટૂન જોવે છે,
અમાર દેર થાય એટલે કેવું પડે ને, આમ તો ઈ કાર્ટૂન જ લાગે. જોવો
હા, ડાયા નો બે.
દાંત કાઢે છે.
મજા કરવાની હોય આપણે તો, જેને જેમ કરવું હોય એમ.
એમ કહે છે કે વિશાલ કે મજા લેવાની એમ.
મજા લઈ લ્યો, વાંધો નહીં, મારે વાર આવશે.
અમારા દિવસો આવશે કા મજા લેવાના. નીબુ
એમ દાંત કાઢે.
જો અત્યારે બધાય છે ને જમવા બેસી ગયા છે, બધાય જો ઢોકળા ખાય છે. જો કાકીએ ઢોકળા બનાવ્યા છે, એક તો આવા બનાવ્યા છે અને એક આવા બનાવ્યા છે, કે એક જ છે આ?
વઘારેલા છે.
ઓકે, આ વઘારેલા છે, આ વઘાર્યા વગરના છે. આપણે ચા ભાખરી લીધી. જો કેવા છે ઢોકળા?
એક નંબર. હાલો ખાવા.
એક નંબર. જો આ બાજુ વિશાલ,
એક નંબર જોઈને જલેબી તો ન હારે.
ભાખરી સરસ છે. હાલો ભાખરી ખાવા, ભાખરી બહુ સરસ.
ભાખરી એક નંબર કે બે નંબર?
એક નંબર. આ નીબુભાઈ જો પાણી જ્યાં ભરેલું હોય ને છબછબિયા કરવા હોય એટલે ગેટ જેવો ખુલ્લો ને ભાગીને ભાઈ જો અહીંયા વી આવ્યા છે, જોવો તોડવા મળ્યા છે. નીબુ ટાટા, અમે જાય છીએ, હાલો. જો જો ત્યાં પાણી છે એટલે છબછબિયા કરવા ભાઈ ઉપડ્યા.
રાતના વાગ્યા છે 11 અને ફાઇનલી આજનો વ્લોગનો અહીંયા એન્ડ કરીએ. કાકાની આજ જમવાનું હતું અને ઢોકળાનો પ્રોગ્રામ હતો, ખાટિયા ઢોકળા, કારણ કે કાકી ખાટિયા ઢોકળા બહુ મસ્ત બનાવે. તો મેન જાડુ એ નહોતા ખાધા, કારણ કે હું તો ચા ને ભાખરી ખાવાનો હતો અને જાડુ હમણાં ચોખા નથી ખાતી એવું કંઈક છે. તો બાકી બધાએ ઢોકળા એન્જોય કર્યા, મજા આવી. ઘણા દિવસો બાદ બધા લોકો મળ્યા અને બહુ બધી વાતો કરી. કાંઈ નહીં, I hope કે તમને આજનો મારો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.